તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં માત્ર 1,65,000માં આ ટ્રેક્ટર મળી જશે. કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારામાં સારું જવાબદારીવાળું ટ્રેક્ટર લેવું હોય તો તમે આ અજીતભાઈ ભદ્રેશભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. 1,65,000માં મળી જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટર છે Massey 1035 DI અને મોડલ છે 2001નું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, અજીતભાઈ ભદ્રેશભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર 50% એટલે કે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બેટરી નવી નાખેલી છે, ઓઇલ પણ એકદમ સારું છે, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. કિંમત માત્ર 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.